મારું નામ ડૉક્ટર પ્રકાશચંદ્ર અને આજે ડાંગ વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું. એમાં પ્રદેશ તરફથી મને વક્તા તરીકે આવવાનો એક સૌભાગ્ય મળ્યું. આ સંમેલન માનનીય ધારાસભ્ય, લોકપ્રિય ધારાસભ્ય, સંવેદનશીલ ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને અમારા સક્રિય એવા ડાંગના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કિશોરભાઈની ઉપસ્થિતિમાં આ સંપન્ન થયું. એમાં આવનારા દિવસોમાં વન નેશન વન ઇલેક્શન એ આખા દેશમાં જન આંદોલન બને, જન સહભાગી સહભાગિતા બને અને લોકોનું આમરાઈ બને, એના માટે દરેક આખા ભારતમાં જન જન સુધી પહોંચવા માટે એક નક્કી કર્યું છે કે આ પ્રકારના પ્રબુદ્ધ લોકો વચ્ચે જવું, આ વિષયને મૂકવો. અને જે પ્રકારે આઝાદી પછી ઓગણીસો બાવનથી લઈને ઓગણીસો સડસઠ સુધી જે વન નેશન વન ઇલેક્શન ચાલતું હતું, સમાન જે આપણો લોકસભા અને રાજ્યની વિધાનસભાઓમાં જે ચૂંટણી એક સાથે થતી હતી, એને કોંગ્રેસ દ્વારા આ ચૂંટણી અમુક સરકારોને બરખાસ્ત કરીને આ ચૂંટણી વ્યવસ્થાને તોડવાનું કામ કર્યું છે. બાબા સાહેબ આંબેડકરનું જે સપનું હતું કે આ દેશમાં વન નેશન વન ઇલેક્શન ચાલે, આ દેશનો આર્થિક ઘટાડ ઓછો થાય, આર્થિક બોજ ઓછો થાય, અને એને આ બાબા સાહેબને સંવિધાનને અપમાનિત કરવાનું કોઈ કામ કર્યું હોય તો કોંગ્રેસે કર્યું હતું. અને એના પછી આપણે બધાને ખબર છે કે આચાર સંહિતા લગાવીને આ સરકારોને તહેસ નહેસ કરી નાખી, દેશના નેતાઓને બંધ કરી નાખ્યા અને આ ચૂંટણી વ્યવસ્થાને પૂરી કરી નાખી. તો આ દેશમાં પાછું જે પ્રકારે બાબા સાહેબ અને સરદાર વલ્લભભાઈ પટેલ અને જે મહાપુરુષોનું સપનું હતું એ પ્રકારે પાછું નરેન્દ્ર મોદીજીનું આહવાન છે. અમારા મેનિફેસ્ટોમાં એવું લખેલું છે બે હજાર ચૌદના કે અમે આવીશું તો વન નેશન વન ઇલેક્શન લાવીશું. નરેન્દ્રભાઈએ બે હજાર ચૌદમાં પણ કહ્યું, બે હજાર ઓગણીસમાં પણ કહ્યું, પણ વીસમાં કોરોનાના કારણે થોડું એનું ધીમી ગતિએ ચાલ્યું, પરંતુ કમિટી એનું કામ કરતી રહી માન્ય રામનાથ કોવિંદજીના અધ્યક્ષતામાં. ત્યારબાદ આપણે બધાએ જોયું કે અત્યારે ચોવીસમાં પાછું એક જન આંદોલન માટે નરેન્દ્રભાઈ આહવાન કર્યું છે કે આવનારા દિવસોમાં ફરીથી વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચુનાવ થાય તો આ દેશને બહુ બધા ફાયદા થશે, નાગરિકોને બહુ બધા ફાયદા થશે, રાજની રાજકીય સ્થિરતા આવશે, ખર્ચમાં ઘટાડો થશે, કર્મચારીઓ સુખી થશે અને એ પ્રકારની એક સારી વ્યવસ્થા દેશ હિત માટે જો થાય તો આ દેશને બહુ ફાયદો છે. અને એટલા માટે આમ લોકોની રાય બને, આમ લોકો સુધી આ વિષય પહોંચે એના માટે માન્ય વિજયભાઈ અને માન્ય કિશોરભાઈ, માન્ય વિજયભાઈની જે વિધાનસભા છે, વિધાનસભામાં આજે ડાંગમાં ખૂબ સુંદર, ખૂબ સારી રીતે અને પ્રબુદ્ધ લોકો વચ્ચે આ વિષય મૂકવાનો અમને મોકો મળ્યો છે.